ભાવનગર શહેરના કુંભારવાડા વડવા તલાવડી રેલવે ફાટક નજીક ટ્રેન સાથે અથડાતા એકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. રેલવે ફાટક કુંભારવાડા વડવા તલાવડી નજીક આવેલું હોય, જ્યાં ટ્રેન પસાર થઈ રહી હોય. આ સમય મહેશભાઈ ગિરજાશંકર શુકલ નામના વૃદ્ધ ટ્રેનની અડફેટે આવી ગયા હતા, જેથી તેને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વૃદ્ધ અજ્યવાડી પાછળ આવેલા હરિઓમનગર 1માં રહેતા હોવાનું જાણવા મળ્યું છે.
ઓલા ભાઈ તમને ફોન કર્યો હતો, એનું પૂછી લો, એને ખબર હોય.